આપણા માનસમાં મ્યુઝિયમ એટલે એવો જ ખ્યાલ હોય કે જ્યાં ઇતિહાસને લગતા પુરાવાઓ, શિલ્પ સ્થાપત્યો, તામ્રપત્રો, શિલાલેખો, ચિત્રો જેવી વસ્તુઓ જોવા મળે. અહીંયા આપણને ઇતિહાસમાં બનેલી ઘટનાઓને જાણવા અને સમજવાની તક મળે છે. પરંતુ આજે આપણે વાત કરવી છે ગુજરાતના એક એવા અનોખા મ્યુઝિયમની કે જ્યાં તમને કોઈ દરબારગઢની વસ્તુઓ, ઇતિહાસના પુરાવાઓ કે એવું કંઈ નહીં જોવા મળે, પરંતુ અહીંયા તમને જોવા મળશે બાળકોને પ્રિય એવી ઢીંગલીઓનું પ્રદર્શન. તો ચાલો જાણીએ ગુજરાતના એકમાત્ર ઢીંગલી મ્યુઝિયમ વિશે. રાજકોટમાં આવેલું છે ગુજરાતનું આ સૌથી અનોખું મ્યુઝિયમ એટલે કે ડોલ મ્યુઝિયમ. આ મ્યુઝિયમમાં વિશ્વના એકસો ને બે દેશથી લાવેલી સોળસોથી વધુ ઢીંગલીઓને રાખવામાં આવી છે, જેમાં એક પણ ઢીંગલી રિપીટ નથી થતી. આ અનોખું મ્યુઝિયમ ઢીંગલીઓના માધ્યમ દ્વારા વિશ્વની તમામ સંસ્કૃતિઓ અને પરંપરાઓની ઝાંખી કરાવી આપે છે. વિશ્વભરની રોટરી ક્લબોએ ઉદારતાથી આ ડોલ્સ રોટરી ક્લબ ઓફ રાજકોટને દાનમાં આપેલી છે. આજના આધુનિક સમયમાં આપણે વિશ્વને એક ગામડામાં પરિવર્તિત કરી દીધું છે, પરંતુ જ્યારે આ મ્યુઝિયમમાં આપણે એકસો ને બે દેશોમાંથી લાવેલી સોળસોથી વધુ ઢીંગલીઓને તેના વંશીય અને પરંપરાગત પોશાકમાં જોઈએ છીએ ને, ત્યારે આપણે વિશ્વની તમામ સંસ્કૃતિઓ, તેની આગવી પરંપરાઓ અને તેની માન્યતાઓથી આપણે પરિચિત થઈએ છીએ. આ મ્યુઝિયમમાં દરેક ઢીંગલીઓને અરીસાવાળા શોકેસમાં તેના પ્રદેશની અસરવાળા પરિધાનમાં પ્રદર્શિત કરવામાં આવે છે. રાજકોટના યાજ્ઞિક રોડ પર આવેલ આ મ્યુઝિયમનું ઉદ્ઘાટન ચોવીસ જુલાઈ બે હજાર ચારના રોજ લાલકૃષ્ણ અડવાણીના હસ્તે કરવામાં આવ્યું હતું. અરવિંદભાઈ મણિયાર જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા સંચાલન કરવામાં આવે છે. આ મ્યુઝિયમે લિમ્કા બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન પ્રાપ્ત કર્યું છે.